તમારા બધાને નોકરી મેળવવી છે એમ ને?
હા.
તો તે માટે એક નાનકડી પ્રાર્થના ગોઠવી છે. હાથ જોડો, હાથ નીચે, આંખો બંધ, પ્રાર્થના શરૂ.
આજ કી રાત મજા હો આંખો से लीजिए વક્ત બરબાદ.
બસ બસ બસ.
ખીજાના ખીજાના, બેહો બેહો.
એ તું આય.
હું?
હા.
May I come in, sir?
Yes, come in.
Good morning, sir.
Very good morning. બેસી જાઓ. અરે ત્યાં નહીં, અહીંયા બેસવાનું જ.
ઓ, એમ કહો ને. Thank you, sir.
આ હાથમાં શું છે?
MP, sir.
MP એટલે?
My profile.
ગધેડા, તો એમ સીધું બોલ ને. તારું નામ શું છે?
MP, sir.
એલા, તારું નામ પણ એમપી?
હા, મદન પાલ.
અચ્છા, તો તારું પપ્પાનું નામ શું છે?
MP, sir.
એલા, તારા બાપાનું નામ પણ એમપી?
હા, મદન મોહન પાલ.
અચ્છા, તમે કેટલું ભણેલા છો?
MP, sir.
એલા, આમાં પણ એમપી?
હા, મેટ્રિક પાસ.
આ એમપી એ બહુ કર્યો. હવે તમે ક્યાં રહો છો?
MP, sir.
Madhya Pradesh એમ ને?
નહીં નહીં નહીં, ઓલા મગનભાઈ છે.
હા.
તમે ઓળખો?
નહીં.
તો હું આ પાડું, એનું ઘર છે ને એની પાછળ.
ગધેડા જેવા, બહુ કર્યો તે. તમે અહીંયા નોકરી માટે કેમ આવ્યા?
MP, sir.
એલા, આમાં પણ એમપી?
હા, હું તમને જ કહું છું હો સાહેબ, બીજા કોઈ નહીં કહેતા. મની પ્રોબ્લેમ છે સર, મની પ્રોબ્લેમ.
ઓહો, આને ભારે કરી. હવે તું જા.
ક્યાં સર?
એમપી બેટા.
એમપી મતલબ?
મજૂરી એ પાછા. હા હા હા.
મારું એમપી તો મારી માથે જ ભારી પીડ્યું હો.
એ તું બી આય.
હું સાહેબ?
હા.
May I come in, sir?
Yes, come in.
Good morning, sir.
Very good morning. બેસી જાઓ.
Thank you, sir.
તારું નામ બોલ.
મારું નામ બીબી.
એલા, કોને બીબી? તારું નામ બોલ.
મારું નામ બીબી છે.
બીબી એટલે?
બાબુ બાટલી.
એટલે આમાં તો કઈ નામ હોય?
હા સર.
ચાલ, હવે હું તને પ્રશ્ન પૂછું. પહેલો પ્રશ્ન, તારે એક પેપર લખવાનું છે, તું કેવી રીતે લખીશ?
એનઆર સર.
એનઆર એટલે?
નમૂના રૂપ.
નમૂના રૂપ એટલે?
જોઈ જોઈને.
ગધેડા, પેપર ક્યાં જોઈ જોઈને લખવાનું હોય?
હા.
બીજો પ્રશ્ન, તમે એક ડાયલોગ બોલો.
વાહ વાહ, મજા આવી ગઈ.
મજા લેવી નથી, તું ડાયલોગ બોલ ને.
बुरी नजर वाले, तेरा मुंह काला, मुंह पे लगा ले ताला, मैं झुकेगा नहीं साला.
પુષ્પાવાળી, બેસી જા.
કેમ સાહેબ, મજા આવી ગઈ ને?
ગધેડા, હવે ત્રીજો પ્રશ્ન, તારી પાસે આ કઈ ડિગ્રી છે?
ITS sir.
ITS એટલે?
इसकी टोपी उसके સર.
ગધેડા, ચાલ ચોથો પ્રશ્ન પૂછું, તેનો જવાબ આપ. 3 વત્તા 3 કેટલા થાય?
9.
કેવી રીતે?
ભૂલથી.
એ ગધેડા જેવા, ઘર ભેગો થા, પાછો આવતા નહીં ક્યારે, બાકી ઝુકાવી દે. એ તું આય.
May I come in, sir?
Yes, come in. બેસી જાઓ. તારું નામ શું છે?
મારું નામ સંદીપ.
અચ્છા, તમે ક્યાં રહો છો?
મારા મમ્મી પપ્પા સાથે.
તારા મમ્મી પપ્પા ક્યાં રહે છે?
મારી સાથે.
એટલે એમ નહીં, તમે ત્રણેય ક્યાં રહો છો?
પડોશીની પાસે.
એલા ગધેડા, તમે પડોશી ક્યાં રહે છે?
અમારી પાસે.
એલા ડોફા, તને સરનામું પૂછું છું, નથી બાકી ડિટેલ.
એમ કહો ને સર, નિશાળની પાછળ.
નિશાળની પાછળ વાળા, ભાગ અહીંથી. એ તું આય.
હું સાહેબ?
હા.
May I come in, sir?
Yes, come in. બેસી જાઓ.
Thank you sir.
તારું નામ બોલ.
મારું નામ બીકે.
બીકે એટલે?
ભીખાભાઈની કાળી.
એલા એલા, આવા તો કઈ નામ હોય? ચાલ, હવે હું તને પ્રશ્ન પૂછું, તેનો જવાબ આપ.
ઓકે સર, પૂછો.
રોજ બદામ ખાવાથી શું થાય?
આસાન સર, બદામ ખાલી થઈ જાય.
ધક્કામાં. બીજો પ્રશ્ન, તારા પપ્પાને વાળ કપાવવા જવું છે, પણ ચારે તરફ પાણી જ પાણી છે. તારા પપ્પા વાળ કપાવવા કેવી રીતે જશે?
હા હા હા.
કેમ દાંત કાઢે છે?
બીજું તો શું કહું, મારા પપ્પાને તો વાળ જ નથી, તે ટકલા છે.
ડોફા જેવા, દાંત કાઢવાનું બંધ કર અને ત્રીજા પ્રશ્નનો જવાબ આપ. ત્રીજો પ્રશ્ન એ છે કે કૂતરાના બચ્ચાને શું કહેવાય?
આસાન સર, નાનું કૂતરું.
એ ગધેડા જેવા, ગલુડિયું કહેવાય. ઘર ભેગો થા હવે.
બાબુરાવ.
એ લુખા, તું આય.
મને લુખો કીધું એમને? Come in sir.
Yes, come in. બેસી જાઓ. તારું નામ બોલ.
મૂકો.
ક્યાં મૂકું, તારું નામ બોલ.
મારું નામ મૂકો.
એલા ડોફા, ક્યાં મૂકું, તારું નામ બોલ.
પણ મારું નામ મૂકો.
એ ગધેડા, ક્યાં મૂકું, તારું નામ બોલ.
મારું નામ મુકેશભાઈ છે. ગામમાં બધે મને મૂકો મૂકો કહે છે.
હા, ડોફા જેવો જ છે. એમ બોલ ને. આધાર કાર્ડ ને પાન કાર્ડ સાથે જોડવા શું જોઈએ?
એટલી નથી ખબર, ઓલા ભીખાભાઈ દુકાનમાં મળે. હા, ફેવિક્વિક.
ગધેડા જેવો જ છે. તારો મોબાઈલ નંબર આપો.
Mobile number?
હા.
આડું ફાટ્યું, ઊભું ફાટ્યું, ફાટ્યું ફાટ્યું, ડબલ ફાટ્યું.
આ શું છે?
Phone number.
આવા તો કઈ નંબર હોય? બીજો નંબર બોલ.
હા, 99 2 98, મોડું ઉઠાણું એટલે જ નો 99.
તો નાઈટ નો હોય.
મોડું ઉઠાણું તું.
ચાલ, કોઈ પણ કવિતાની એક પંક્તિ બોલ.
હાથ મૂકીને ખિસ્સા ખાલી થઈ જાય, તારી જેવા લુખા અહીંયા ક્યાંથી બેહી જાય?
આને તો કઈ કવિતા કહેવાય?
હા.
ગધેડા જેવો જ છે. ભાગ અહીંથી, ભાગ. એ તું આય.
May come in, sir?
Yes, come in. Sit down.
Thank you, sir.
Okay બેટા, તો તારું નામ શું છે?
મારું નામ આરનો ઘન.
એટલે આરનો ઘન એટલે?
RRR એટલે રાવળ રવિ રજનીકાંત.
ડોફા, તેમ સીધું બોલ ને, RRR વાળી. દરિયામાં રહેતા પાંચ પ્રાણીના નામ આપ.
ડેટકો.
સરસ, આગળ આગળ.
ડેટકાના પપ્પા, ડેટકાના મમ્મી, ડેટકાનો ભાઈ ને ડેટકાની બહેન.
ડફોળ, પ્રાણીના નામ માંગ્યા છે, ઢટકાના પરિવારના નહીં. તારા લગ્ન થયેલ છે?
હા હા હા.
કેમ દાંત કાઢે છે?
અમારે તો નોકરી મળે તો છોકરી મળે, એટલા માટે તો હું નોકરી મેળવવા આવ્યો છું.
તારે નોકરી જોઈએ છે એમ ને?
હા સાહેબ.
ચાલ, એક છેલ્લા પ્રશ્નનો સાચો જવાબ આપ.
બોલો સાહેબ, ઝડપથી બોલો.
તારી પાસે બે વસ્તુ છે, એક તરફ બુદ્ધિ અને એક તરફ પૈસા, તો તું શું લેશ?
ચોક્કસથી પૈસા.
હું હોત ને તો બુદ્ધિ પસંદ કરત.
આમાં તો એવું છે કે જેના પાસે જે વસ્તુ ઓછી હોય તે તે વસ્તુ પસંદ કરે.
વાંઢા, ઘર ભેગા થા, પાછા આવતો નહીં ક્યારે. એ તું આય.
Come in, sir.
Yes, come in. બેસી જા.
Thank you, sir.
તારું નામ બોલ.
મારું નામ કાળુભાઈ.
ઓકે કાળુભાઈ, તમને ગમતા પ્રાણી વિશે પાંચ વાક્ય બોલો.
મને ભેંસ ગમે છે. ભેંસ કાળી હોય છે. ભેંસને બે શિંગડા હોય છે. ભેંસને ચાર પગ હોય છે. ભેંસ દૂધ આપે છે.
સરસ, બીજું તમને આવડતું કંઈક બોલ.
મારા ઘરમાં એક ભેંસ છે. ભેંસને બે શિંગડા હોય છે. ભેંસને ચાર પગ હોય છે. ભેંસ દૂધ આપે છે.
ઓય, બીજું કંઈક બોલ ને.
મારી ઘરની પાછળ એક હોસ્પિટલ છે. હોસ્પિટલની પાછળ એક તબેલો છે. તેમાં 50 ભેંસ છે. ભેંસને બે શિંગડા હોય છે. ભેંસને ચાર પગ હોય છે.
ઓય ગધેડા, બીજું કંઈક બોલ ને.
મારા મામાની ઘરે જાઉં છું, ત્યાં એક ભેંસ છે. ભેંસને બે શિંગડા હોય છે. ભેંસને ચાર પગ હોય છે. ભેંસ દૂધ આપે છે.
એ કાળુભાઈ, તમે ઘરે જઈ કાળી ભેંસનું દૂધ પીને સૂઈ જાઓ. ભેંસ સિવાય બીજું કઈ આવડતું જ નથી. ભાગ અહીંથી. એ તું આય.
May I come in, sir?
Yes, come in.
Good morning, sir.
Very good morning. બેસી જાઓ.
Thank you, sir.
તમારું નામ શું છે?
મારું નામ mister tone.
Okay mister tone, તમને હું થોડાક પ્રશ્ન પૂછું, તેના જવાબ આપો.
Okay sir.
પહેલો પ્રશ્ન મિસ્ટર ટોન, તમે એક પ્લેનમાં જાઓ છો, તેમાં 10 પથ્થર છે, તેમાંથી એક પથ્થર પડી જાય તો કેટલા પથ્થર વધે?
9 sir.
Very good mister Ton. બીજો પ્રશ્ન, હાથીને ફ્રીજમાં મૂકવાના ત્રણ સ્ટેપ બતાવો.
સાહેબ, પહેલું સ્ટેપ ફ્રીજ ખોલો, બીજું સ્ટેપ હાથીને અંદર મૂકો અને ત્રીજું સ્ટેપ ફ્રીજ બંધ કરી દો.
Very good mister Ton. ત્રીજો પ્રશ્ન, જંગલમાં સિંહનો જન્મદિવસ છે, બધા પ્રાણીઓ ત્યાં ગયા છે પણ એક પ્રાણી નથી આવતું, તે પ્રાણીનું નામ જણાવો.
હાથી સર.
કેમ?
તે તો ફ્રીજમાં બંધ છે.
Very good mister Ton. ચોથો પ્રશ્ન, એક ડોશીમાને તળાવની સામે કાંઠે જવું છે, તો તે તળાવમાં ભયાનક મગર છે, તે ડોશીમા તળાવની સામે કાંઠે કેવી રીતે જશે?
આસાનથી.
કેમ?
તે તળાવમાં તો મગર જ નથી, તે તો સિંહની બર્થડે પાર્ટીમાં ગયેલા છે.
ઓ very nice mister Ton. ચાલો પ્રશ્ન, પહેલા ડોશીમા જંગલમાં મૃત્યુ પામ્યા પણ પ્રાણી તો એકે નહોતા, તો તે કેવી રીતે મૃત્યુ પામ્યા હશે?
પેલો વિમાનમાંથી પથ્થર પડેલો તે ડોશીમાના માથા પર પડ્યો.
વેરી ગુડ મિસ્ટર ટોન, તમારી નોકરી પાક્કી.
Thank you sir.
તમારા બધામાંથી મિસ્ટર ટોનની નોકરી પાકી છે. બાકી બધા ભણતરમાં ધ્યાન આપો, યોગ્ય સંસ્કારોનું સિંચન કરો, માતા પિતા અને ગુરુજનોનો આદર કરો. હવે તમને બધાને હું એક વાત કહું, સાચું ઇન્ટરવ્યુ તો કાલે જ છે. હું પણ તમારી જેમ ઇન્ટરવ્યુ મેળવવા આવ્યો હતો.